આજે તારીખ 11/8/2025, અર્જુન ફાર્મ, લાખિયાણી ગામ, ડોડિયા, અનિરુદ્ધસિંહ. આ આપણે સ્પ્રે ગનથી ફુવારો ચાલુ છે. લગડી કપાસ છે અને બીજો રાઉન્ડ ચાલુ છે સ્પ્રેનો. આમાં નિમાસ્ત્ર, અજમાસ્ત્ર અને જીવામૃત, આ ત્રણ વસ્તુ ભેગી કરી અને છંટકાવ ચાલુ છે. આ બીજો રાઉન્ડ છે. આવડો કપાસ થયો છે. સ્પ્રે ગનનો ફાયદો એ થાય છે કે પ્રેશરથી આખા છોડવા ઉપર લાગી જાય છે અને બધી 50% જીવાત તો ધોવાઈને નીચે પડી જાય છે અને 50% ભૂખી મરી જાય છે, કારણ કે લીમડાનું પાણી એટલું કડવું હોય છે, હળદર, હિંગ, અજમાની એવી વાસ આવે છે અને જીવામૃત. ઓટોમેટિક વીંટાઈ જાય છે.